હાલો તો હવે આપણે સાસણથી નીકળી ગયા. હવે આપણે સાસણથી આગળ હાલતા એક Hotel છે, ત્યાં જવાનું છે.
ચિત્તોડ રોડ ઉપર.
ચિત્તોડ રોડ ઉપર આગળ હાલતા એક Hotel આવે છે, Niti Gir Farm and Resort Hotel છે, ત્યાં આપણે જવાનું છે. આપણે આજુબાજુના એરિયામાં જાણ્યું કે ભાઈ સારી Hotel કઈ જગ્યાએ છે, આપણે ઘણા લોકોએ ત્યાંનું કીધું, એટલે હવે આપણે ત્યાં જઈએ છીએ. એ હોટલનું લોકેશન અને ત્યાં હોટલે જઈને સુવિધા સિસ્ટમ બધું તમને બતાવશું આગળ.
અને બહુ વ્યવસ્થિત છે. તો તમે બન્યા રહીજો વ્લોગમાં અને Vlog શેર કરજો. કોઈ પણ માણસને કાંઈ આવે, ગીરમાં ફરવા આવે તો આ Hotel બહુ કામની છે, બરોબર? મીડિયમ ભાડા આ હતી, A C room, non A C room, બધી સુવિધા છે, પાર્કિંગ આ હતી, બધી સુવિધા ગીરમાં બહુ મસ્તની Hotel છે. તો તમે વ્લોગમાં બન્યા રહ્યો, અમે તમને રસ્તો પણ બતાવશું હમણાં અને ત્યાંનું જે બધું છે એ પણ તમને બતાવશું. એટલે વ્લોગમાં બન્યા રહીજો. એટલે આપણે આપણે આગળ રસ્તો બતાવીએ તમને. હાલો તો મળ્યા. તો આ રોડ ચિત્તોડ વાળો આવી ગયો છે, તો આપણે ચિત્તોડ તરફ જવાનું, બરોબર? એની આગળ Hotel આવશે. તમે વ્લોગમાં બન્યા રહ્યો એટલે Hotel આગળ તમને મસ્ત લોકેશન વાળી Hotel દેખાડી. ગીરમાં ફરવા આવો તો તમને કાયમ આવે એવી વસ્તુ છે આ. તો તમે શેર કરો અને સબસ્ક્રાઇબ કરાવો, આગળ મોકલો તો બધા લોકોને કાયમ આવે આ વસ્તુ. આ આપણે આવ્યો છે સાસણ બાજુથી રસ્તો. પછી સાસણથી થોડાક તમે આવશો ને તો આપણે Hotel આવશે માધવ ડિલક્સ Hotel, એટલે કે પાન માવાની દુકાન. ત્યાં ચોકડી આવે છે જિંદગી. એક રસ્તો આમ જાય છે અને આ રસ્તો જાય છે, એ રસ્તે આપણે જવાનું છે નીતિ Hotel બાજુ, બરોબર? તો આ Hotel બાજુ જવાનો રસ્તો તમને દેખાડ્યો છે. Hotel બહુ મસ્ત છે, મુલાકાત લેજો. નીતિ Hotel છે, બરોબર? હાલો તો એનું લોકેશન પણ તમને મળી જશે. આપણે જો એ નીતિ હોટલે રહેવાનું છે, હજી ત્યાં જઈને તમને અમે બતાવશું. ચિત્તોડ રોડ ઉપર, બરોબર? તો આપણે જઈએ છે Hotel બાજુ. તો રસ્તો બહુ મસ્તીનો છે, રસ્તામાં કંઈ ઘટતું નથી. તમે આવો, મુલાકાત કરો એક. હાલો તો હવે આગળ જઈને મળ્યા. આપણે થોડાક હાલતા ચિત્તોડવાળા રોડે રેલવેના ફાટા પણ આવે છે. પછી આપણે આગળ નીકળી જવાનું. રસ્તો સારો છે. એક તો બીજા નંબરની વાત એ છે કે રસ્તો સારો છે જવા માટે અને Hotel પણ ઈથીન પણ સારી છે. રસ્તા કરતા Hotel પણ સારી. તમારે ફરવાનો ટાઈમ હોય તો થોડા જાજુ ફરવા પણ મળી જાય ચિત્તોડ રોડ ઉપર, બરોબર?
થોડો ઘણો ટાઈમ વધતો હોય ને હોટલે પૂગી જવું હોય તો આપણે ફરવાનું આ બાજુમાં ઘણું બધું છે. આગળ બધા ફોટા શૂટ, વીડિયો, રીલ્સ ગમે એ બનાવવું હોય બની જાય, બનતું જાય અને આપણે રહેવા માટે એક આશરો મળી જાય. તો આ ગામ આવી ગયું છે આપણે ચિત્તોડ, બરોબર. આ ગામમાં થઈને આપણે જવાનું છે. તો આ ચિત્તોડમાં જ છે નદી. જોવું જોઈએ, અહીંયા આપણે રીલ્સ બિલ્સ ઉતારી લઈએ અને એવું કરી લઈએ તો આપણે હોટલે પૂગવાનો ટાઈમ થઈ જાય. બહુ મસ્તનું ઝરણું છે, બરોબર. તો આ જોયા જેવું છે આ વસ્તુ બધી. હોટલો તો હોય બધે, પણ આ રીતની કામની હોટલ કરવી હોય તો આ રીતની ગીરમાં આ હોટલ તમે આવી શકો. નજારો જોઈ લ્યો ખાલી તમે. હાલો તો વ્લોગમાં બન્યા રહ્યો. હોટલ સુધીનું આપણે સીન બતાવવાનું છે અને જોરદાર હોટલ છે. આપણે ગીર વનવાસ, ગીર વનવાસો છે ભાઈ. નદીને કાંઠે ત્યાંથી આપણે લઈ લેવાની જમણી સાઈડ, બરોબર. જમણી સાઈડ લઈ લ્યો એટલે આપણે આગળ મળી. થોડુંક હાલતા આગળ જંગલમાં રસ્તો છે, બહુ મસ્તીનું લોકેશન છે. કેમ કે જંગલમાં ફરવા આવ્યા હોય તો જંગલ જેવો રસ્તો હોય તો જ મજા આવે. આપણે જઈએ આગળ રસ્તામાં. હાલો હવે હોટલે જઈને મેળ્યા. હવે જાજી હોટલ સેટી નથી. હાલો તો હોટલે જઈને મેળ્યા. તો નીતિ ગીરનો બોર્ડ જોઈ લ્યો ખાલી. બોર્ડ જોઈને એવું લાગે છે કે અંદર સુવિધા જોરદાર હશે અને બાજુમાં રહેવાનું એવું મસ્ત છે કે સાંજે બે ઘડી ટાઈમ કાઢવો હોય ને તો જમાવટ આવે. વિશાલ,
હોટલ એકદમ પ્રકૃતિની ગોદમાં છે. આમ તમારે નેચરલની વાતાવરણની વચ્ચે તમારે રહેવા માટે બહુ મજા આવે એવું છે. જંગલની વચ્ચે હોટલ છે એટલે હોટલમાં ખૂબ જ મજા આવે એવી હોટલ છે.
બહુ મસ્ત હોટલ છે.
આપણે ગીરમાં ફરવા આવ્યા હોય તો જંગલ વિસ્તારમાં ફરવાનું હોય આપણે. આ હોટલ બસ એના માટે જ છે.
જો તો ખરી યાર સુવિધા તો જો, જેની વાડી રહેવા આવ્યા.
એકદમ લોકેશન વાળી
હોટલનો નજારો જેમ છે, પાર્કિંગ સુવિધા પૂરેપૂરી, બાળકો માટે રમવાનું બધું છે અહીંયા અંદર. એસી વાળો રૂમ પણ મળી જશે, નોર્મલ રૂમ પણ મળી જશે. બહુ સુવિધા સારી છે. આ છે ઓફિસ આ લોકોની, બરોબર, નીતિની. તો આ રીતના હોટલ છે અને ગીરમાં આવો એટલે તમે આ હોટલની મુલાકાત લ્યો, બહુ મજા આવશે. તમે નામ તો જો કે જાણી જ લીધું હે, હવે નામ દેવાનો કોઈ મતલબ નથી, પણ તમે એક ફેર આવો અને મોજ માણો તો મજા છે અહીં. શું કેવું વિશાલભાઈ તમારું?
હોટલનું લોકેશન એકદમ એવું છે ને ભાઈ કે આમ મનથી શાંતિ થાય એવું લોકેશન છે હોટલનું.
તો
એકદમ પ્રકૃતિના સૌંદર્ય વચ્ચે એવી હોટલ મસ્ત છે ગાઢ જંગલમાં, જ્યાં તમને આમ શાંતિથી અનુભવ માણી શકો જંગલનો અને પશુ પક્ષીનો અવાજ, એવું બધું બહુ મસ્ત લોકેશન છે હોટલનું.
હા, સવારે તમે ઉઠો તો તમારો દી સુધરે એ રીતની પ્રકૃતિ છે આ બાજુ. અને ગીરમાં રખડવા આવ્યો હોય તો ગીરની વચ્ચે જ Hotel હોય તો જ રહેવાની મોજ કહેવાય. બાકી તો ગમે ત્યાં રખડવા જઈ ગયા, હાઈવે ઉપર Hotel મળી જ શકે તમને.
રોડ કાંઠે ઘણી હોટલો હોય પણ આવું લોકેશન ન હોય ક્યાં.
લોકેશન આ માયલું ન મળ્યું શકે વિશાલભાઈ, શું કે?
હમ બાકી ઘણી હોટલો તો છે રોડ કાંઠે, આપણે જોઈએ ઘણી, પણ આપણે ગીરમાં રખડવા આવ્યા હોય તો ગીરની મોજ માણવી જોઈએ ને, એટલા માટે છે ને આપણે અંદર આવ્યા.
હા હા
જો આ Hotel છે નીતિ ગીર Farm and Resort, બહુ જ ખૂબ જ સરસ કામ છે.
હા હા હા.
હજી આગળ દેખાડશું હોટલની સુવિધા તમને બધી.
જમવાનું, રહેવાનું, પછી A C room, non A C room, બધી રીતે વ્યવસ્થિત Hotel છે. હાલો તો હવે આપણે ઓફિસમાં જઈએ. તો ઓફિસમાં માલિક બેઠા છે આપણે હોટલના. મજામાં છે?
મજા.
શું કે શું કે તમારી Hotel?
બસ. હવે બસ ગ્રાન્ડ ઓપનિંગ નવું જ કરેલું છે કાલે.
હા
બસ આજથી શુભ શરૂઆત કરી.
હમ. બાકી જમાવટવાળી છે Hotel, તો તમે આવો અને મુલાકાત લ્યો આ ભાઈની. આ ભાઈના તમારા નંબર સેટ બોલી નાખજો ને.
નવ્વાણું જીરો ત્રાણું જીરો જીરો એકત્રીસ ઓગણીસ
નવ્વાણું જીરો ત્રાણું જીરો ઓગણત્રીસ
જીરો એકત્રીસ ઓગણીસ.
એકત્રીસ ઓગણીસ જીરો એકત્રીસ ઓગણીસ.
હા, ઓગણીસ.
તો આ નંબરની મુલાકાત લ્યો. તો આ રીતનું છે થોડા જાજુ. અને અમે તમને સવારમાં સારો વિડીયો પણ બતાવશું, સવારનું લોકેશન એ બતાવશું, કેમ કે આપણે સવારમાં ઉઠીને બહાર નીકળવાનું હોય. આપણો સારો દિવસ હોય તો બહાર નીકળી શકીએ આગળ, બરાબર? તો આ રીતનો સૂરજ ઉગે, આપણે ઉઠતા ભેગું કુદરતી દ્રશ્ય દેખાય તો મજા આવે. બાકી રહેવાની બહુ સુવિધા મસ્ત છે. વિશાલ
Hotel ભાઈ
વિશાલ હોટલમાં કંઈ ઘટતું નથી. મારે તો અહીં નહીં રહી જાવ, શું કેવું થાય?
હવે બસ જવાનું થતું નથી ભાઈ, આવી Hotel આપણે ક્યાંય જોઈ નથી.
હા, આપણે Hotel નથી જોયા માયલી.
હોટલનું લોકેશન ને હોટલની સુવિધા
હોટલ તો હોય રોડને કાંઠે હોય, ઠીકો ઠીક હોય, આથીને હરહ હોય, એવું કંઈ નથી.
ઘણી હોય,
પણ જે આ લોકેશન છે ને એ એક જોયાની ખૂબી છે.
લોકેશનની કિંમત છે. ના ના, બહુ વ્યવસ્થિત છે બધું,
ગીરમાં રખડવા આવવું હોય તો વસગાડે આવો તો જ મજા આવે રહેવાની. આ હતી તમારે હવારે ઉઠીને મફતમાં રખડાય, મફતમાં બધું થાય, એટલે મજા એ છે.
જંગલની વચ્ચે.
હાલો તો આપણે ઉપર ચડીને તમને લોકેશન બતાવી કેવી રીતના છે, શું છે. હાલો તો મજા
તમે હે ને.
બોલતું નથી.
તો ઉપર આપણે આ બેઠક પણ છે, અહીંયા બેસીને તમે સાંજ ગમે એટલા વાગ્યા સુધી બેહો, તમારી મોજ માણી શકો છો. વિશાલભાઈ,
એકવાર આ તમે ખાલી લોકેશન જોવો ને ભાઈ, તો લોકેશન જ એવું છે કે આ તમારે અહીંયા સુવિધા ફેસિલિટી બધી કમ્ફર્ટેબલ મળે એવું છે. અને બીજા નંબરમાં કે અહીંયા તમારે બેઠક પણ એવી સરસ તમને મળી જાય કે આમ તમે ઘડીક વાર બેસો સાંજે જમીને કે તો તમને આમ ફ્રેશ માઇન્ડ ફ્રેશ થાય એવું લોકેશન છે. બીજા નંબરમાં કે બધી કોઈ જ્યાં જો ત્યાં લીલુંછમ હરિયાળી દેખાય એટલે તમારું માઇન્ડ એકદમ ફ્રેશ થઈ અને ગીરની મોજ માણવી હોય તો ભાઈ Hotel નીતિ આવો, એકવાર મુલાકાત લ્યો, અવશ્ય મુલાકાત લ્યો એકવાર.
બાકી તો તમને બધીને નંબર આપી જ દીધા છે આપણે, હજી પણ નંબર આપણે પણ નાખી દેશું, એ ભાઈ પણ બોલી ગયા છે. તો આ રીતના લોકેશન છે. બાજુમાં ઘણી હોટલો છે, પણ આનું લોકેશન કંઈક અલગ જ છે. અહીં બેસીને આનો નજારો જ કંઈક અલગ છે. સાંજે લોકેશન આવવું હોય ને તો જમાવટ આવી જાય, સવાર થતાં કંઈ વાર ન લાગે અને સૂરજને ઉગતા કંઈ વાર ન લાગે. તો તમે બ્લોગમાં બન્યા રહ્યો અને આ હોટલનું ખાસ નોંધ લો. આ રૂમની બારોબારનો નજારો છે વિશાલભાઈ.
બહુ મસ્ત છે રૂમની ફેસિલિટી ને બધું. આવો જોઈએ આપણે અંદર જઈએ.
હા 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 હા,
ફાઈવ સ્ટાર રેટિંગ ધરાવતા રૂમ છે.
ફાઈવ સ્ટાર એટલે રૂમમાં કંઈ ન ઘટે હો ભાઈ. જોઈ લ્યો અહીંનો નજારો જોઈ લ્યો ખાલી. તમારે ચાર્જિંગમાં કોઈ પણ વસ્તુ મૂકવી હોય તો ટેબલ, આ તે ટોયલેટ, બાથરૂમ બધુંય બહુ સુવિધાવાળો છે. નાવા માટે સગવડ છે પૂરેપૂરી, ફુવારો પણ આપેલો છે. વિશાલ, મારે તો ઘેર નથી જવું, તારું કેવું શું છે?
હવે ઘેરે હું જાય,
અહીં નહીં રોકાઈ જાઉં, હોટલ ગતની ગમી ગઈ હો મને.
હવે જવાનું થતું ને.
હોટલમાં આપણે અહીં નહીં રહી જાવ.
અરે full facility, five star rating ધરાવતી હોટલમાં જે ફેસિલિટી મળે એ તમને બધી ફેસિલિટી અહીં મળે.
હા, અને એ ગીરની વચમાં
એ ગીરની વચમાં જંગલની વચારે આમ હાવજડા ડણકું મારે.
હોટલનું નામ જ જો ને, નીતિ
નીતિ ગીર Resort ખૂબ જ લોકેશન વાળી જગ્યા છે.
નીતિ ગીર Resort. હા,
આવો એકવાર અવશ્ય પધારો, એકવાર મુલાકાત લ્યો.
તમે બધા અહીંયા આવી જાઓ, હું તો અહીંયા જ રહેવાનો છું હો ભાઈ.
આવી બધા જાય છે, આપણે અહીં જ રહેવાનું છે.
વિશાલ, અહીંયા જ રહેવું ને હવે ઘેરે હું ધક્કો ખાય?
હવે ક્યાંય જવાનું છે નહીં.
આવી સગવડ ને આવી ફેસિલિટી જડતી હોય આ હોટલોમાં.
બસ આવી રીતે ક્યાંય ફેસિલિટી નથી જતી.
હોટલનું નામ જ નીતિ છે ભાઈ, અહીંયા અહીંયા અનીતિ થાય જ નહીં, એ વાત શક્ય જ નથી.
અહીંયા અનીતિ હોય જ નહીં ભાઈ.
હાલો તો હવે તમને અમે સવારે બધું લોકેશન બતાવશું, સવારે બધું તમને કહેશું. હાલો તો હવે સવારે મળ્યા વિશાલભાઈ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
ઓહો હો હો અશોકભાઈ, આમ તો જો આ સવારની મોજ માણો તમે જો.
હમ
હાલો હવે ઉપર જઈ લોકેશન ઉપર, લોકેશન બતાવીએ બધાને આઈનું ઉપરથી પંછીનું
નાના બાળકો માટે પણ છે લહરપટ્ટી, હિંચકા, બધી સુવિધા અંદરના ગ્રાઉન્ડમાં જ આપેલી છે. વિશાલભાઈ, હું નજારો છે હા હોટલનો
એકદમ પ્રકૃતિનું સૌંદર્ય તો જોવ તમે યાર.
તો ખરું યાર. આગળ તો સોલાર દેખાયો,
સોલાર દેખાય, એ બધી સુવિધા અહીંયા પુષ્કળ છે ભાઈ.
જોઈ લ્યો સ્વિમિંગ પુલ. એ
ઓહો હો હો, શું વાત છે ભાઈ. સ્વિમિંગ પુલ,
આમાં પડ્યા રહ્યો તો હવાર ઓલા હાંજ થતા વાર ન લાગે. હા,
જમાવટ વાળી Hotel છે ભાઈ બધી વાતે. ખાલી તમે અત્યારના પોરમાં સવારમાં અહીંયા ઉપર આવીને ખાલી આ લોકેશનનો ખાલી નજારો માણો ને તો એ આમ એમ થાય કે ના ના મનને શાંતિ મળે એવો નજારો છે. ચારેકોર લીલી હરિયાળી, ખૂબ જ સરસ લોકેશન છે.
બાજુમાં ઘણી હોટલો છે, તમને દેખાતી હશે સામેની સાઈડ જોડી. ગરમ પાણીની સુવિધા, ટોટલી સુવિધા મળી જશે તમને. એસી રૂમ પણ મળી જશે. એસી રૂમ અમને તમને અમે બતાવીએ કઈ રીતના છે, શું છે. તો વિશાલભાઈ, કેવી મજા આવી નાઇટ હાઉસ, કેવું ગયું તમારું?
બસ મજા ખૂબ જ આવી ભાઈ. નાઇટમાં અને એમ ફેસિલિટી અને સુવિધા બહુ મસ્ત હતી. એકદમ શાંતિથી નીંદર આવે એવું વાતાવરણ છે, એકદમ ફ્રેશ માઇન્ડ રહે એવું વાતાવરણ છે. એકદમ પ્રકૃતિની વચારે એટલે કે જંગલ, ગાઢ જંગલની અંદર આવેલી છે આ Hotel. Niti Gir Farm and Restaurant આ હોટલનું નામ છે અને ખૂબ જ સુવિધાયુક્ત છે આ Hotel. આવો એકવાર આ હોટલની મુલાકાત લ્યો. ફેમિલી સાથે આવવામાં પણ અહીંયા કોઈ ઇસ્યુ જેવું છે નહીં. ખૂબ જ સેફ્ટીવાળી Hotel છે તથા ભરોસાપાત્ર વ્યક્તિ છે.
સેફટી એટલે પૂરેપૂરી. જો આ વાયર બાંધેલા છે, આપણાથી ઊંચા વાયર છે, વંડી ઉપર વાયર છે, એટલે ફૂલ સેફટી છે. તો આપણે આ છે હોટલનો લોગો, બારોબારની સાઈડ બોર્ડ મારેલો છે. તો આ રીતનું બારોબાર લોકેશન છે, જંગલ વિસ્તારમાં બહુ મસ્તની સુવિધાવાળી Hotel. અને તમને જો આ જારી બતાવતો હતો, એ આ જારી, જો આ જારી જ છે.
વિશાલભાઈને અમે તો નાઇટ કરી લીધી છે.
બહુ મજા આવી ભાઈ અહીંયા તો.
તમે બધાએ આવીને ગીરમાં નાઇટ કરો, અમે તો નાઇટ કરી લીધી છે. અમને તો બહુ મજા આવી. તમે આવીને જોવો તો મજા આવે, બાકી અહીંયા ઘેર બેઠા કંઈ ન થાય. હાલો તો હવે મળ્યા. તો આપણે સવારનો નાસ્તો પણ મળી જાય છે અહીંયા. ગરમા ગરમ જે ખાવું હોય એ મળી શકે છે તમને. જેને જે નાસ્તો હાલે એ મળી શકે છે. અને સાદું ભોજન જે જમવું હોય તમને સવારના નાસ્તામાં પણ મળી જાય છે. તો આ તમને બતાવતા હતા આપણે એસી રૂમ. તો અહીંયા એસી રૂમ છે આપણે, ચાર રૂમ છે એસી રૂમ અને આ સાદા રૂમ છે. ઘણી પબ્લિક આવી હતી નાઇટમાં. અત્યારે તો થોડુંક મોડું થઈ ગયું એટલે નીકળી ગયા છે. આ તો આપણે એસી રૂમની વાત થઈ હતી, તો આ એસી રૂમ છે. એસી રૂમમાં જે આ સુવિધા છે એ જ સુવિધા રહેવાની. આ ટાઈપની સુવિધા આપે છે. મોટો બેડ છે, નીચે ત્રણ ગાદલા આપે. પાણીની બોટલ, ચા પાણી ગમે ત્યારે ઇમરજન્સી ગમે ત્યારે ચા માગો ચા મળી જાય. અહીંથી પાછળનો નજારો એવો પણ મળે. એસી ન હોય તો હાલે એવી સુવિધા છે જો અહીંયા. એસી ન હોય તો એમ થાય કે બેઠા રહી. તો આપણે ટોયલેટ બાથરૂમ બધું અહીંયા અંદર મળી જાય છે. તો આ રીતની સુવિધા છે એસી રૂમમાં. નોર્મલ રૂમમાં સુવિધા પૂરેપૂરી મળશે તમને અને મીડિયમ રેન્જમાં બધું મળી શકે છે. શું કે વિશાલભાઈ, મજા?
બસ બહુ જોરદાર છે ભાઈ હોટલનું કામ. એસી રૂમ ને બધી સુવિધા બહુ મસ્ત છે, ખૂબ જ સરસ છે. બેડ વિશાળ બેડ મળી જાય છે. આમાં આરામથી ત્રણથી ચાર લોકો હોઈ શકે. નીચે પણ તમને ગાદલાની સુવિધા આપવામાં આવે. ફેમિલી મેમ્બર્સમાં જો વધારે હોય કોઈ, તમે આ રીતની સુવિધા મેળવી શકો છો. અને એક તમારે વિશાળ ડ્રેસિંગ એટલે કે કબાટ મળી જાય, જેમાં તમારો કિંમતી સામાન કાંઈ પણ તમે રાખી શકો. અને એ પાછું લોક વાળું, તમારે કાંઈ ટેન્શન લેવું ન પડે. ખૂબ જ સરસ સુવિધા છે ભાઈ.
વિશાલભાઈ, આપણે કંઈક ઓફર છે આ હોટલમાં થોડા જાજી?
આ હોટલમાં ભાઈ ઓફરમાં તો એવું છે કે ઓફર એવી લાગુ કરેલી છે ને ભાઈ નીતિ ગીર રિસોર્ટમાં કે અહીંયા કોઈ પણ ફેમિલી આવેલું હોય રોકાવા, એની સાથે જે દીકરીઓ આવેલી હોય, મતલબ કે દીકરીઓ હોવી જોઈએ, એ પછી વર્ષ દિવસની હોય કે પચાસ વર્ષની હોય એ કાંઈ લાગુ નથી પડતું, પણ જે કોઈ દીકરી ભેરી છે એના માટે આ જસ્મીનભાઈને એ એવી સુવિધા છે કે ફ્રીમાં જમવાનું, રહેવાનું અને એવી બધી વ્યવસ્થા આપે છે.
હા
કોઈ પણ પ્રકારની જે કોઈ ફેમિલી આવે એના માટે, જે દીકરીઓ હારે હોય એના માટે આ સુવિધા છે.
અને પાછી અમે એક બીજી ઓફર છે જે આપણા ફોલોવર્સ માટે, યુટ્યુબના સબસ્ક્રાઈબર માટે છે, એ કે જે પણ આપણી આ ચેનલ છે એકે આહિર Vlogs, એને સબસ્ક્રાઈબ કરેલી હોય છે તથા શેર કરેલી હોય છે, એ અહીંયા આવીને આ હોટલે તમે બતાવશો એટલે તમને કાંઈ પણ ભાડું હોય છે એમાં દસ ટકા ડિસ્કાઉન્ટ મળશે હોટલમાં. અને તમારે શેર કરવાની રહેશે ચેનલ અને સબસ્ક્રાઈબ કરવાની રહેશે, એ તમારે આવીને અહીંયા બતાવવાની રહેશે એટલે તમને દસ ટકા ડિસ્કાઉન્ટ મળશે.